કાંકરેજ તાલુકામાં આજે પચીસમી જાન્યુઆરીના રોજ તાલુકા કક્ષાના રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી મોડેલ સ્કૂલ રતનપુરા શિહોરી ખાતે મદદનીશ મતદાર નોંધણી અધિકારી અને મામલતદાર કાંકરેજના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી. આ કાર્યક્રમમાં બીજે પટેલના મુકેશભાઈ માંગરોળા, નાયબ મામલતદાર ચૂંટણી, રશ્મિબેન કાપડિયા, નાયબ મામલતદાર મતદાર યાદી, sector officer, booth level officer તેમજ મોડેલ સ્કૂલના આચાર્ય હાજર રહ્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને મતદાન જાગૃતિ માટેના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બીજે દરજી, મદદનીશ મતદાર નોંધણી અધિકારી અને મામલતદાર કાંકરેજના હસ્તે બેસ્ટ સેક્ટર ઓફિસર અને બેસ્ટ બીએલઓ તથા બેસ્ટ કેમ્પસ એમ્બેસેડરને પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યા હતા. એંશી વર્ષ ઉપરના બે મહિલા મતદારોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામને મતદાર પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. રિપોર્ટર ભગવાન રાય ગોર, કાંકરેજ.